ઉત્પત્તિ પ્રકરણ. પ્રબુદ્ધ લીલાએ પૂછ્યું કે હે ચંદ્રવંદના દેવી, મૃત્યુ સુખદ છે કે દુઃખદ? મર્યા પછી શું થાય? આ પ્રમાણે મૃત્યુનું વર્ણન મને સંક્ષેપમાં કહો. શ્રી દેવીજીએ કહ્યું કે લીલે, શરીરના અંત સમયે મુમૂર્ષ પુરુષ ત્રણ પ્રકારના હોય: મૂર્ખ, ધારણા અભ્યાસી અને યુક્તિમાન. આમનામાં ધારણા અભ્યાસી દઢતાપૂર્વક ધારણાનો અભ્યાસ કરી શરીરને છોડીને સુખપૂર્વક પ્રયાસ કરે. તે જ પ્રમાણે યુક્તિમાન પણ સુખપૂર્વક ગમન કરે. પરંતુ જેણે ન તો ધારણાનો અભ્યાસ કર્યો ન યુક્તિ પણ પ્રાપ્ત કરી, તે મૂર્ખ પુરુષ પોતાના મૃત્યુ સમયે વિવશ થઈ દુઃખને પ્રાપ્ત થાય. તે વિષયી પુરુષ વાસનાના આવેશથી વિવશતાનો અનુભવ કરતો જળમાંથી કપાયેલા કમળની જેમ અત્યંત દીનતાને પ્રાપ્ત થઈ જાય. જેની બુદ્ધિશાસ્ત્ર અભ્યાસ દ્વારા સંસ્કૃત નથી, જે દુષ્ટોની સંગતિનું સેવન કરે, તે મૃત્યુ સમયે અગ્નિમાં પડેલા જીવની જેમ અંતર્દાહનો અનુભવ કરે. જ્યારે તે અજ્ઞાની પુરુષના કંઠમાંથી ધરર અવાજ નીકળે, આંખોની પૂતળીઓ અવળી ફરી જાય, શરીરનો રંગ વિકૃત થઈ જાય, ત્યારે તેની અત્યંત દયાજનક દશા થઈ જાય. તેની આંખો સામે ગાઢ અંધકાર છવાઈ જાય, જેથી તેને કાંઈ સૂઝતું નથી. બોલવામાં અસમર્થ હોવાના કારણે તે પોતે જડ જેવો થઈ જાય. જેમ સૂર્ય અસ્તાચલનો આશ્રય લે ત્યારે ક્રમશઃ પ્રકાશ મંદ થવાના કારણે દિશાઓ ધૂંધળી થઈ જાય, તે જ પ્રમાણે તે અજ્ઞાની પુરુષની તમામ ઇન્દ્રિયોની શક્તિ ક્ષીણ થઈ જવાના કારણે તે પોતપોતાના વિષયને ગ્રહણ કરવામાં અસમર્થ થઈ જાય. ખાસ કરીને મોહને વશીભૂત થઈ જવાથી તેના મનની કલ્પના શક્તિ નષ્ટ થઈ જાય, જેથી તે અવિવેકવશ મોહના અગાધ સમુદ્રમાં ગોથા ખાવા માંડે. જેવી તેને થોડી મૂર્છા થઈ કે તરત જ પ્રાણવાયુની ગતિ બંધ થઈ જાય અને જ્યારે બધાય પ્રાણીઓની જ્યારે બધા જ પ્રાણોની ગતિ રોકાઈ જાય ત્યારે તે ઘોર મૂર્છામાં ચાલ્યો જાય. આમ પરસ્પર એકબીજાના સહયોગથી પોસાયેલા મોહ, સંવેદન, ભ્રમથી જીવ પથ્થર જેવી જડતાને પ્રાપ્ત થતો જાય. સૃષ્ટિના પ્રારંભથી આ નિયમ જ ચાલ્યો આવે. પ્રબુદ્ધ લીલાએ પૂછ્યું કે દેવી, જો કે આ શરીર આઠ અંગોથી સંપન્ન છે, તો પણ આને વ્યથા, વિમોહ, મૂર્છા, ભ્રમ, વ્યાધિ અને અચેતના આ બધા જ કષ્ટ પ્રાપ્ત થાય, આનું શું કારણ છે?
શ્રી દેવીએ કહ્યું કે કલ્યાણી, ઈશ્વરે સૃષ્ટિની શરૂઆતમાં સુખ દુઃખ વગેરે પ્રારબ્ધ ભોગરૂપી કર્મોનું આ પ્રમાણે વિધાન કર્યું કે મારા અંશ એવા જીવે તેના આયુષ્યના આ સમયમાં તેના કર્મ અનુસાર આટલા સુધી ભોગવવા યોગ્ય આ પ્રકારનું સુખ દુઃખ પ્રાપ્ત થશે. જે સમયે નાડીઓમાં ગયેલો વાયુ બહાર નીકળતો નથી, નીકળેલો વાયુ તેમાં પ્રવેશ નથી કરતો, ત્યારે તેનું સ્પષ્ટ રોકાઈ જાય છે, ત્યારે તેનું સ્પંદન રોકાઈ જાય, ત્યારે નાડી શૂન્ય થઈ જવાના કારણે પ્રાણીનું મૃત્યુ થાય. જ્યારે વાયુ ન પ્રવેશ કરે, ન બહાર આવે, ત્યારે શરીરથી નાડીઓ છૂટી પડી જવાના કારણે લોકો કહે કે આ માણસ મૃત્યુ પામ્યો. જ્ઞાનવૃત્તિઓનું વેદનરૂપી સ્વભાવ નિર્બાધ છે. તેથી જન્મ મૃત્યુ તે સ્વાભાવિક જ્ઞાનવૃત્તિથી અલગ નથી. અર્થાત મનુષ્યમાં અવિદ્યા રહેશે ત્યાં સુધી તેને જન્મ મરણથી છુટકારો મળતો નથી. જેમ લાંબી વેલની વચ્ચે વચ્ચે ગાંઠો હોય તે જ પ્રમાણે ચેતન સત્તાની મધ્યમાં જન્મ મરણ હોય. ખરેખર તો ચેતન પુરુષ ન કદી જન્મે, ન કદી મરે. પુરુષ સ્વપ્નકાળના સભ્રમની જેમ માત્ર ભ્રમથી જ આ જન્મ મરણ વગેરેને છૂવે. કેમ કે ચેતન માત્ર તો પુરુષ છે, પછી તે ક્યારે અને ક્યાં નષ્ટ થઈ શકે? જો પુરુષ જીવાત્માને ચેતનથી અલગ માનીએ તો બીજો પુરુષ કોણ હોઈ શકે? તેથી ચેતન માત્ર જ પુરુષ છે. આ વાત યથાર્થ છે. ભલા કહો તો ખરા, શું આજ સુધી આ સંસારમાં કોઈએ કોઈના ચેતનને મરેલ જોયું? અરે, આ તો બિલકુલ અસંભવ છે. કેમ કે લાખો શરીર મરતા જોવામાં આવે અને ચેતન અવિનાશી. આમ વાસ્તવમાં ન તો કોઈ મરે, ન કોઈ જન્મ લે. માત્ર જીવ વાસના રૂપી આવન જાવનના ખાડામાં ગોથા લગાવતો રહે. જગતના ભયથી ડરીને જીવ જ્યારે અભ્યાસ દ્વારા ભ્રમવશ પ્રતીત થતા જગત પ્રપંચને આ વાસ્તવમાં બન્યું જ નથી, આમ સ્વરૂપને સમજી લે ત્યારે તે પૂરી રીતે વાસનાઓથી રહિત થઈને વિમુખ થઈ જાય. આ પ્રમાણે વિમુક્ત આત્મા સ્વરૂપ જ અહીં સત્ય વસ્તુ છે, એ સિવાય બધું અસત છે. પ્રબુદ્ધ લીલાએ પૂછ્યું કે દેવેશી, પ્રાણી જે રીતે મરે ફરી પાછો જન્મ લે તે પ્રસંગને જ્ઞાનની વૃદ્ધિ માટે તમે ફરી મને વિસ્તારપૂર્વક કહો.
શ્રી દેવીએ કહ્યું કે લીલે, નાડીઓની ગતિ રોકાઈ જતા જ્યારે પ્રાણી પ્રાણવાયુની વિપરીત સ્થિતિને પ્રાપ્ત થાય ત્યારે તેની ચેતનતા શાંત જેવી થઈ જાય અને મૃત્યુ કહે. વાસ્તવમાં ચેતન સર્વતા શુદ્ધ અને નિત્ય છે. તે ન તો ઉત્પન્ન થાય, ન તેનો વિનાશ પણ થાય. તે સ્થાવર, જંગમ, આકાશ, પર્વત, અગ્નિ અને વાયુ બધાયમાં સ્થિત છે. માત્ર પ્રાણવાયુની ગતિ રોકાઈ જવાથી જ્યારે શરીરની ચેષ્ટા પૂર્ણ રૂપે શાંત થઈ જાય ત્યારે આ શરીર કે જેનું બીજું નામ જડ છે, મૃત્યુ કહેવાય. આ શરીર સબ રૂપમાં પરિવર્તિત થઈ જાય, પ્રાણવાયુ પોતાના કારણરૂપમાં વાયુમાં વિલીન થઈ જાય ત્યારે વાસના રહિત ચેતન પોતાના આત્મતત્વમાં સ્થિત થઈ જાય. પછી પૂર્વ જન્મના બીજરૂપી વાસનાથી યુક્ત અને સૂક્ષ્મ શરીરવાળો તે વ્યષ્ટિ ચેતન જીવ નામે ઓળખાય. શરીરના મૃત્યુ પછી લૌકિક વ્યવહાર કરનારા લોકો તે જીવને પ્રેત કહે. ચેતન ગંધને લઈ જતા વાયુની જેમ વાસનાઓ સાથે એક થઈ જાય. જ્યારે આ જીવ આ શરીર વગેરે દસ્યનો પરિત્યાગ કરી દેહાંતરના દર્શન કરવા માટે ઉત્સુક થાય તે સમયે તેના સ્વપ્ન મનોરાજ્યની જેમ અનેક આકૃતિઓ થઈ જાય. પછી તે જ પ્રદેશમાં તે પૂર્વજન્મની જેમ સ્મરણ શક્તિથી યુક્ત થઈ જાય. ત્યારે મરણકાળની મૂર્છા પછી તે અન્ય શરીરને જોવા મળે અને અન્ય શરીરને જોવા લાગે. એ લીલે મૃત્યુ પછી જીવને જે પ્રેત કહેવામાં આવે તે પ્રેત છ પ્રકારના. તેમના ભેદને સાંભળો. સાધારણ પાપી, મધ્યમ પાપી, સ્થૂળ પાપી, સામાન્ય ધાર્મિક, મધ્યમ ધર્મવાળા અને ઉત્તમ ધર્માત્મા. આમનામાં કોઈના બે ભેદ, કોઈના ત્રણ ભેદ હોય. કોઈ પથ્થર હૃદયનો અત્યંત મૂર્ખ મહાપાપી પોતાના અંતકરણમાં એક વર્ષ સુધી સ્મૃતિ મૂર્છાનો અનુભવ કરે, ત્યાર પછી સમય અનુસાર ચેતન પ્રાપ્ત કરી વાસનારૂપી સ્ત્રીના ઉદરથી ઉત્પન્ન થયેલ અસખ્ય અક્ષય નારકી દુઃખોનો ચિરકાળ સુધી અનુભવ કરી એક દુઃખમાંથી બીજા દુઃખને પ્રાપ્ત થઈ સેંકડો યોનિઓ ભોગવે. ત્યારે ક્યારેક સ્વપ્ન સંભ્રમરૂપી સંસારમાં શાંતિને પ્રાપ્ત થાય, તેના કર્મ ફળરૂપી ભોગોની નિવૃત્તિ થાય. મરણ મૂર્છાના અંતમાં તે ક્ષણે તે હૃદય હૃદય સ્થિત વૃક્ષ આદિ સ્થાવર યોનિઓનો કે જે સેંકડો જડ દુઃખોથી વ્યાપ્ત છે એનો અનુભવ કરે. પછી ચીરકાળ સુધી નરકમાં પોતપોતાની વાસના અનુરૂપ દુઃખો ભોગવી પૃથ્વી ઉપર નાના પ્રકારની યોનિઓમાં જન્મ ધારણ કરે. આ મહાપાપીની ગતિનું વર્ણન. હવે જે મધ્યમ પાપી છે તેમની ગતિનું વર્ણન કરવું. તે મૃત્યુકાળની મૂર્છા પછી થોડા સમય સુધી પથ્થર જેવી જડતાનો અનુભવ કરે. ત્યાર પછી જ્યારે તેને ચેતના પ્રાપ્ત થાય ત્યારે તે થોડા સમય પછી અથવા તે સમયે પશુ યોનિઓનો ભોગ કરી સંસારને પ્રાપ્ત થાય. જે કોઈ સાધારણ પાપી છે તે મૃત્યુ પછી તુરંત પોતાની વાસના અનુસાર પ્રાપ્ત થયેલા અવિકળ માનવ દેહનો અનુભવ કરે. તે ક્ષણે પૂર્વ સંસ્કાર અનુસાર તેની સ્મૃતિનો ઉદય થાય. સ્વપ્ન અને મનોરાજ્યની જેમ તેના અનુભવમાં તેવી જ વસ્તુઓ આવવા લાગે. જે સર્વશ્રેષ્ઠ મહાન પુણ્યાત્મા છે તે મૃત્યુની મૂર્છા પછી પૂર્વ વાસનાની સ્મૃતિથી સ્વર્ગલોક, વિદ્યાધર લોકના સુખોનો સારી રીતે ઉપભોગ કરે, પુણ્ય ફળ ભોગવી પછી પોતાના કર્માંતર અથવા પાપ કર્મો અનુસાર પ્રાપ્ત થયેલા ફળને અન્યત્ર ભોગવીને મનુષ્ય લોકમાં ધનવાન સત્પુરુષના ઘરમાં જન્મ ધારણ કરે. જે મધ્યમ ધર્માત્મા હોય તેઓ મરણ મૂર્છા પછી આકાશવાયુ સાથે ભળીને ઉત્તમ વૃક્ષો કૂપણોથી સુશોભિત ઉપવનમાં જાય અને ત્યાં પોતાના પુણ્ય કર્મોના ફળ ભોગવી મનુષ્યોના હૃદયમાં પ્રવેશ કરે. પછી જન્મ ક્રમ અનુસાર સ્ત્રીના ગર્ભમાં સ્થિત થાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.